રાણા કંડોરણાના ધાર વિસ્તારમાં સોમવારે ભર બપોરે ત્રાટકેલા 6 લૂંટારુઓએ 27 તોલા સોનાના દાગીના અને રોકડ સહિત 20 લાખ રૂપિયાના મુદ્દામાલની લૂંટ કરી હતી. જે બનાવનો ભેદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી લૂંટ કરનારાઓને મુદ્દામાલ સાથે ઝડપી લીધા છે. જેની પૂછપરછમાં આ લૂંટ ફરિયાદીના બનેવીએ જ કરાવી હોવાની કબૂલાત આપતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોરબંદરના રાણા કંડોરણા પંથકમાં ધોળા દિવસે લૂંટની ઘટના બની હતી, જેમાં એક પરિવારના બાળકના ગળે છરી રાખી 6 જેટલા શખ્સોએ મોટા પ્રમાણમાં સોનાના દાગીનાની લૂંટ કરી છે. જેમાં પ્રાપ્ત વિગત મુજબ રાણા કંડોરણા ગામના ધાર વિસ્તારમાં કરશનભાઈ નંદાણીયા નામના ખેડૂતે એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તેની વાડીના રહેણાંક મકાનમાં 5થી 6 જેટલા શખ્સો કાર લઈને આવ્યા હતા અને પાણી પીવાના બહાને ઘૂસી ગયા હતા. ત્યારબાદ કરશનભાઈ તથા જશુબેન અને પમીબેનને ઢીકાપાટુનો માર માર્યો હતો અને આ પરિવારના 8 વર્ષના બાળકના દક્ષના ગળે છરી મૂકી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે પમીબેન વચ્ચે પડતા તેના હાથમાં છરી મારી ગંભીર ઈજા પહોંચાડી હતી. બાદમાં ઘરના લોકોને મારી નાખવાની ધમકી આપી રૂમમાં પૂરી દીધા હતા અને પછી રૂમમાં અલગ અલગ કબાટમાંથી 4 સોનાના મંગલસૂત્ર, 3 સોનાના પેન્ડલ, સોનાના 2 ચેઇન, 4 સોનાની વીંટી અને સોનાની લક્કી તથા સોનાની બુટી સહિત ફિલ્મી ઢબે ઘરમાંથી આશરે 27 તોલા જેટલા સોનાના દાગીના અને રૂપિયા 80,000 જેટલી રોકડની ખુલ્લી લૂંટ ચલાવી હતી. ત્યારે કરશનભાઈની આ ફરિયાદના આધારે પોલીસ તપાસ હાથ ધરી હતી, જેમાં ગત સાંજે પોલીસે રાણાવાવ જામનગર રસ્તેથી લૂંટારાઓને મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. આ બનાવના મુખ્ય આરોપી જામકંડોરણા ગામનો રવિરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજાની આકરી પૂછપરછ કરતા તેણે એવી કબૂલાત આપી હતી કે ફરિયાદી કરશનભાઈના બનેવી રાજકોટ ખાતે રહેતા દિલીપ માલદે સાંજવા અને અન્ય એક પ્રફુલ પ્રભુદાસ ચરાડવાએ માહિતી આપી હતી કે કરશનભાઈના ઘરે મોટા પ્રમાણમાં સોનું અને રોકડ રકમ છે, તેમજ તેમના પરિવારના સભ્યોની પણ વિગત આપી હતી અને લૂંટ કરવાનું જણાવી લૂંટના માલમાં કરશનભાઈના બનેવી દિલીપ તથા પ્રફુલને 50% ભાગીદારી આપવાનું નક્કી કરાયું હતું. બાદમાં રવિરાજસિંહ નામના આ શખ્સે મહેસાણાના સિદ્ધેશ્વર દેવજી પરમાર, અમદાવાદના સાહિલ સર્વેશ યાદવ, નીરજ શિવલાલ ચૌહાણ, ઉત્તર પ્રદેશના નોઈડાના વિશાલ મોતીલાલ ચૌધરી અને અમદાવાદના જતીન અશોકકુમાર પાલને બોલાવીને આ લૂંટને અંજામ આપ્યો હતો. આ તમામ શખ્સો સામે અગાઉ પણ અનેક ગુના નોંધાયા છે. ત્યારે આ શખ્સો લૂંટ કરી જિલ્લા બહાર નીકળે તે પહેલા જ પોલીસે દબોચી લીધા હતા અને સોનાના દાગીના તથા રોકડ રકમ કબજે કરી હતી.
છે, ફરિયાદી સહિત ઘરના જે ટોટલ 4 સભ્યો હતા એમને એક રૂમમાં બંધક બનાવી બીજા રૂમમાંથી સોનાના દાગીના અને રોકડ રકમ, ત્યારબાદ બીજો જે રૂમ હતો એમાંથી બી સોનાના દાગીના અને રોકડ રકમ, એ રીતની એક ધાડની ઘટના, ધાડનો એક ગુનો સામે આવેલો હતો. આ ગુનાની જાણ થતાં રાણાવાવ પોલીસ, એલસીબી, પેરોલ અને એસઓજી જિલ્લાની ચાર અલગ અલગ ટીમો આ આરોપીની શોધમાં લાગેલી હતી. આ દરમિયાન ખાનગીરાએ એલસીબીને એક બાતમી એવી મળી કે આ લોકો જામનગર ટી પોઈન્ટ રાણાવાવ થઈને જામનગર બાજુના રસ્તે જવાના છે. જેથી ત્યાં એલસીબીએ વોચ ગોઠવતા આ શંકાસ્પદ જે ગ્રે કલરની બલેનો કાર હતી એ કાર મળી આવી અને એમની ઝડતી કરતા એ છે આરોપીઓ, એમની સાથે જે લૂંટનો દાડનો મુદ્દામાલ હતો એ મુદ્દામાલ, ટોટલ 27 તોલા સોનાના આભૂષણો, 80,000 રૂપિયા કેશ, એની સાથે જે ઘરના સદસ્યોને મોઢે મૂંગો દેવા માટે જે સેલોટેપનો ઉપયોગ કરવામાં આવ્યો એ સેલોટેપ અને ગુનાના કામે વપરાયેલી ત્રણ છરી, આટલું મુદ્દામાલ પોલીસે રિકવર કરેલો છે. આરોપીઓની તપાસ કરતા પોલીસને એવું જાણવા મળેલું છે કે મૂળ જે ફરિયાદી છે એમના બનેવી દિલીપભાઈ, કે જે પોતે રાજકોટના રહીશ છે, એમણે એમના એક ઓળખીતા સોની પ્રફુલભાઈ, એમના મારફત આ ગુનાનો જે મુખ્ય આરોપી રવિરાજસિંહ, એમની જોડે એક મળીને એ રીતનો પ્લાન બનાવેલો હતો કે ભાઈ એમણે ઇન્ફોર્મેશન આપી હતી દિલીપભાઈ કે ભાઈ એમના સગા શાળા જે આ કામના ફરિયાદી છે કરશનભાઈ નંદાણી, એમની વાડીએ 60-70 તોલા સોનું અને 10-12 લાખ રૂપિયા કેશ એ રીતનો માલમત્તા પડેલી છે. એટલે એના આધારે આજે રવિરાજસિંહ જાડેજા છે આ ગુનાના મુખ્ય આરોપી, એમણે અમદાવાદથી બહારના રાજ્યના કુલ 5 લોકોને બોલાવ્યા, એ પૈકી 4 ઉત્તર પ્રદેશના અને એક રાજસ્થાનના છે. એ 5 લોકોને બોલાવ્યા. આ લોકો જામનગર આવે છે. જામનગરથી આ લોકો લાલપુરવાળા રસ્તે થઈ ભાણવડ અને ત્યાંથી ખીજદડ આ ગામ જેની સીમમાં આ ધાડનો બનાવ બનેલો છે ત્યાં આવે. ત્યાં આવી આ ઘરના જે રહીશો છે એમને બંદી બનાવે છે. એમના જે દીકરાનો દીકરો છે, ફરિયાદીના દીકરાનો દીકરો, એને મારી નાખવાની ધમકી આપી આ લોકોને મોઢે મૂંગો દઈ બીજા એક રૂમમાં પૂરી દે અને રૂમમાંથી કબાટ, લોકર વગેરે બધું તોડી આભૂષણો અને રોકડ રકમ ફંફોસી હાથ કરે છે. આ રીતે આખો આ બનાવ બનેલો છે અને પોલીસે ગણતરીની કલાકોમાં આ છ છ ધાડપાડુઓને અટક, છ છ ધાડપાડુઓને પકડી બતાવ્યા છે. બીજી વસ્તુ આ ગુનામાં એ છે, મુખ્ય આરોપી જે છે રવિરાજસિંહ જાડેજા અને એમની જોડેના 5 પૈકીના બીજા 3 જણ, આમની વિરુદ્ધ ગુજરાતના બીજા જિલ્લાઓમાં આવા ગુનાઓ દાખલ થયેલા છે. જે આરોપીઓ છે એ 6 પૈકી 4 હેબિચ્યુઅલ ઓફેન્ડર છે. આ બનાવના આશરે 20થી 22 દિવસ પહેલાં જ્યારે રવિરાજસિંહને આ માહિતી મળી જે આ પ્રફુલભાઈ સોનીએ આપી, એટલે રવિરાજસિંહ અને બીજા એક માણસ જતીન, જે બી આ ગુનામાં આરોપી છે. આ બંને સ્પેશિયલી ખિદ્દ મુકામે આ જે પરિવાર છે એમની અને ઘરની રેકી કરવા માટે આવ્યા હતા. ગાડી બગડી ગઈ છે એવું બહાનું કાઢી એમને ત્યાં રોકાણા, 1-2 કલાક જેવું બેઠા અને પરિવાર સાથે ઘરોબો કેળવી બધી માહિતી મેળવી, આખા ઘરની રેકી એમણે કરેલી અને ત્યારબાદ આ ગુનાને અંજામ આપેલો છે.
કલાકોમાં જ ખરેખર કઈ રીતે આગળ આ બનાવ?
જ્યારે આ બનાવ બન્યો ત્યારે એક ખાલી એટલી પોલીસ પાસે માહિતી હતી કે ગ્રે કલરની બલેનો કાર છે, એટલે ગામની બહાર અને હાઈવે આ આજુબાજુની જગ્યાઓમાં અમે સીસીટીવી ફૂટેજ ને એ બધું જોવાનું શરૂ કર્યું. જે દરમિયાન એક જે દુકાન છે એના સીસીટીવીમાંથી પોલીસને એવી જાણકારી મળી કે આ ગ્રે કલરની બલેનો કાર આ રીતે પાસ થયેલી છે અને બસ એ જ લીડ ઉપર પોલીસે બાતમીદારોને અને અમારા જે બી લોકલ પોલીસ સ્ટેશન એના માણસોએ દોડાદોડી ચાલુ કરી અને એના આધારે જે ફાઇનલ બાતમી મળી કે જામનગર ટી પોઈન્ટવાળા રોડ ઉપરથી જામનગર આ લોકો જવાના છે, એ બાતમી મળતા પોલીસે ત્યાં વોચ ગોઠવી દીધી અને બાતમીદારો આરોપીઓને પકડી પાડ્યા. જી, રાજકોટના જે બે શખ્સો છે મુખ્યત્વે એમણે માહિતી આપી છે. આ કામના જે મુખ્ય આરોપી છે રવિરાજસિંહ, એમને એમણે માહિતી આપી છે અને ત્રણેય જણા જે છે એમણે સાથે બેસીને મતલબ આ આખી વસ્તુ ડિસ્કસ કરી ગુનાને અંજામ આપ્યો. ફરિયાદી સાથે આ કામના જેમણે મુખ્ય માહિતી આપી છે દિલીપભાઈ સાંધ, એ ફરિયાદીના સગા બનેવી થાય છે અને રવિરાજસિંહ અને દિલીપભાઈ વચ્ચે આ લૂંટનો જે માલ છે એનો ભાગ પાડવા બાબતની ડીલ થઈ હતી એવું અમારી પ્રાથમિક તપાસ જે છે, આ લોકોની પૂછપરછ જે છે એમાં ખુલેલું. porbandar જિલ્લામાં જે લૂંટના બનાવો બને છે એના માટે પોલીસ એમ ગણીએ તો બધી જ રીતે સતર્ક છે. બને ત્યાં સુધી સીસીટીવી કેમેરા તે એના માટે સતત આગ્રહ બી રાખવામાં આવે છે. દરેક જગ્યાએ ઇન્સ્ટોલ થાય, દુકાન, કમર્શિયલ સ્પેસ જે બી છે એ. અને એ સિવાય જ્યારે બી આવો કોઈ બનાવ બને એટલે લોકલ પોલીસ દ્વારા યુદ્ધના ધોરણે આરોપીઓને ગોતવા માટે, રાઉન્ડ અપ કરવા માટેની પ્રોસેસ શરૂ થાય છે. પાછલા એક વર્ષ દરમિયાન આ જિલ્લામાં આવા 3 બનાવો બનેલા છે, પણ એમાંથી લગભગ કોઈ બનાવમાં આરોપીને porbandar પોલીસે porbandar જિલ્લો છોડવા નથી દીધો. એની પહેલાં જ એમને આતરીને હસ્તગત કરી દીધા. એમની સર્ચ અત્યારે ચાલુ છે. એવું કહી શકાય કે આરોપીઓ અત્યારે porbandar પોલીસની પહોંચમાં જ છે. ટૂંક સમયમાં જ એમને અરેસ્ટ કરવામાં આવશે.
આવી ઘટના ન બને એના માટે લોકોમાં એક સંદેશ છે કે અજાણ્યા કોઈ બી માણસો આ રીતે પરિચય કેળવવા માટે પ્રયત્ન કરે, નજીક આવવા માટે પ્રયત્ન કરે, તો એક તો સાવધાની રાખવામાં આવે અને બીજી વસ્તુ કે આટલા મોટા પ્રમાણમાં કોઈ બી સંપત્તિ, સોનું હોય કે કેશ, એને કોઈ પણ કિંમતી જામીનગીરી કે કિંમતી માલમત્તા આટલા મોટા પ્રમાણમાં ઘરમાં ન રાખવામાં આવે. ખાસ કરીને વાડી વિસ્તારમાં જે લોકો રહે છે એમને આ એક તકેદારી ખાસ રાખવાની જરૂર છે.
પોલીસ તપાસમાં એવું પણ ખુલ્યું છે કે મુખ્ય આરોપી રવિરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા નામનો આ શખ્સ આ પ્રકારની લૂંટ કરવાની એમો ધરાવે છે, તો એની સિદ્ધેશ્વર નામનો શખ્સ પણ અગાઉ આ ગુનામાં પેરોલ જમ્પ કરીને ફરાર હતો. પોલીસે હાલ તો આ શખ્સને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.